નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. પ્લીઝ તમારો મત ન આપતા, વિદેશ મંત્રી જયશંકર આમ કહે છે. જો કે તેઓ ભારતના મતદારોને નહીં, પરંતુ વેસ્ટર્ન દેશોને આમ કહી રહ્યા છે. વેસ્ટર્ન દેશો ભારતની બાબતમાં કારણ વિના દખલ કરે છે, એટલે જયશંકરે ચોખ્ખી વાત કરી છે કે અમને તમારો મત એટલે કે અભિપ્રાય ન આપો. ઉપરાંત અમે તમને જણાવીશું કે શું વોટ્સએપ ભારતમાંથી આઉટ થશે? આ સવાલ શા માટે ઊભો થયો છે એ અમે તમને વિગતે જણાવીશું. કોઈની પણ સામે આંગળી ઉઠાવતા પહેલાં 100 વખત વિચાર કરવો જરૂરી છે, કેમ કે તમારી સામે પણ અનેક આંગળી ઉઠી શકે છે. વિદેશ મંત્રી જયશંકરે વારંવાર પશ્ચિમી દેશોને આ જ વાત સમજાવવાની કોશિશ કરી છે. જો કે કોઈપણ કારણ કે અધિકાર વિના ભારતને લેક્ચર આપવાની પશ્ચિમી દેશોને ખરાબ આદત છૂટતી જ નથી. આમ પણ ખરાબ આદત જલ્દી ન જ છૂટે. લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, તો હવે વેસ્ટર્ન મીડિયાએ એના ટાઈમિંગને લઈને પણ સવાલ ઉઠાવ્યા છે. વેસ્ટર્ન મીડિયાના આ સવાલો સામે સવાલ એ છે કે ભારતે આટલી ગરમીમાં શા માટે ચૂંટણી યોજવાનું નક્કી કર્યું? વિદેશમાંથી આવો હસ્તક્ષેપ થાય તો શું જયશંકર એનો જવાબ આપવાથી ચૂકી શકે? તેમણે પશ્ચિમી દેશોને જવાબ આપતા શું કહ્યું એ તમે સાંભળો.
Some Western media said, you know, it is so hot in India. Why are they holding elections at this time? I get a lot of these noises from the Western press. And if they criticize our democracy, it's not because they lack information. It is because they think they're also political players in our election. They actually think they're part of our electorate.
જયશંકરે વેસ્ટર્ન દેશોને માત્ર જવાબ આપ્યો નથી, તેમણે આવા હસ્તક્ષેપનું કારણ પણ જણાવ્યું છે. તેમણે એક રીતે આપણા દેશના કેટલાક નેતાઓને જવાબદાર ગણાવી દીધા છે, જેઓ વિદેશમાં જઈને ભારતની વિરુદ્ધ બોલે છે અને એને ગ્લોબલ મુદ્દો બનાવે છે, જેના પછી પશ્ચિમી દેશો ભારતની બાબતોમાં હસ્તક્ષેપ કરે છે. એટલે આવા હસ્તક્ષેપના મૂળમાં આપણા દેશના કેટલાક નેતાઓ જ છે. હવે ભારત આવા હસ્તક્ષેપનો જવાબ આપે છે. જયશંકરે પશ્ચિમી દેશોને અરીસો બતાવતા શું કહ્યું એ પણ તમે ધ્યાનથી સાંભળો.
And I wanted to say, listen, in that heat, my lowest turnout is higher than your highest turnout in the best weather. And these are games which are being played with us. So I think it's time today that we disabuse them. And the best way that we do that, as I said, is by confidence.
જયશંકરે ખાસ ઉલ્લેખ કર્યો કે કેટલાક દેશોના સૌથી ઊંચા મતદાન કરતાં પણ આપણું સૌથી નીચું મતદાન વધુ હોય છે. અમે તમને જુદા જુદા દેશોમાં વોટિંગની ટકાવારીની વિગતો આપીશું. જો કે એના પહેલાં લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કામાં થયેલા મતદાનની વિગતો તમારે જાણવી જરૂરી છે. આ ચૂંટણીમાં આકરી ગરમીમાં પણ મતદાન કરનારા વોટર્સને અમે સલામ કરીશું. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કા માટે 19મી એપ્રિલે મતદાન થયું. 102 બેઠકો પર મતદાન થયું. ચૂંટણી પંચે 19મી એપ્રિલે રાત્રે 9 વાગે જાહેર કર્યું કે 62.34% વોટિંગ થયું છે, જેના પછી વોટિંગની ફાઇનલ ટકાવારી હજી ઓફિશિયલ જાહેર થઈ નથી. જો કે કેટલાક રિપોર્ટ્સમાં જણાવાયું છે કે પહેલા તબક્કામાં 65%ની આસપાસ વોટિંગ થયું છે. 2019ની લોકસભાની ચૂંટણીમાં પહેલા તબક્કામાં 69.43% મતદાન થયું હતું. ગઈ લોકસભાની ચૂંટણી પણ એપ્રિલ અને મે મહિનાની આકરી ગરમીમાં જ યોજાઈ હતી. એમ છતાં 69.43% મતદાન થયું હતું. લોકસભાની ચૂંટણીના બીજા તબક્કામાં 88 બેઠકો પર મતદાન થયું. લોકોએ આકરી ગરમીમાં પણ મતદાન કર્યું. 2019માં લોકસભાની ચૂંટણીમાં 67.4% મતદાન થયું. હવે અમે બીજા દેશોમાં છેલ્લા જનરલ ઇલેક્શનમાં મતદાનની ટકાવારીની વિગતો આપીશું, જેથી તમને પણ ખ્યાલ આવે કે ભારતમાં ખરેખર વાઇબ્રન્ટ ડેમોક્રેસી છે. અમેરિકામાં સામાન્ય રીતે ભારત કરતાં મતદાનની ટકાવારી ઓછી જ રહી છે, એટલે 2014માં તો 42.50% જ મતદાન થયું હતું. 2020માં અમેરિકામાં પ્રેસિડેન્ટની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન થયું હતું, જેની ક્રેડિટ ડોનાલ્ડ ટ્રમ્પ અને જો બાઇડન વચ્ચેની જોરદાર ફાઇટને જાય છે. આ ફાઇટના કારણે જ લોકોને પોલિટિક્સમાં રસ જાગ્યો, જેના લીધે એક સદીમાં સૌથી વધુ વોટિંગનો રેકોર્ડ બન્યો. આ રેકોર્ડ પણ 66.7%નો જ છે, જેને ભારતમાં ઓછું મતદાન ગણાય છે. ભારતમાં 2009ની લોકસભાની ચૂંટણીમાં 71.70% વોટિંગ, 2014માં 66.44% અને 2019માં 67.40% વોટિંગ થયું હતું. અમેરિકા પોતાની જાતને લોકશાહીનો રખેવાળ ગણાવે છે. છાશવારે ભારતને અભિવ્યક્તિની આઝાદી સહિત જુદા જુદા મામલે શિખામણ આપતું રહે છે. જો કે વોટિંગની ટકાવારીના આંકડા જોઈએ તો ડેમોક્રેસીના મામલે ભારતે અમેરિકાને શિખામણ આપવી જોઈએ. 2019માં યુકેમાં જનરલ ઇલેક્શનમાં 67.3% મતદાન થયું હતું. યુનાઇટેડ કિંગડમના નાગરિકોમાં મતદાન પ્રત્યે અવેરનેસ હોય એમ જણાય છે. આ દેશની સામાન્ય ચૂંટણીમાં સૌથી વધુ મતદાન 1950માં 83.9% નોંધાયું હતું.
ફ્રાન્સમાં 2022ની પ્રેસિડેન્ટની ચૂંટણીમાં 71.99% વોટિંગ થયું હતું. જો કે 2017માં યોજાયેલી ચૂંટણીમાં 72.7% વોટિંગ થયું હતું. જર્મનીમાં પણ વોટિંગ મામલે એકંદરે સ્થિતિ સારી છે. આ દેશમાં 2021ની સામાન્ય ચૂંટણીમાં 76.6% મતદાન થયું હતું. જો કે અહીં સારી વાત એ છે જોવા મળી રહી છે કે 21થી 19 વર્ષના યુવાનો દ્વારા વોટિંગમાં 3.9%નો વધારો થયો છે. હવે કેટલાક સુપર રીચ દેશોમાં ગઈ સામાન્ય ચૂંટણીમાં કેટલું મતદાન થયું હતું એની ટકાવારી અમે તમને જણાવીશું. નોર્વેમાં 2021માં થયેલી ચૂંટણીમાં 77.16% મતદાન, પોલેન્ડમાં 2023માં થયેલી ચૂંટણીમાં 74.38% મતદાન, ફિનલેન્ડમાં 2023માં થયેલી ચૂંટણીમાં 68.5% મતદાન, સ્પેનમાં 2023માં થયેલી ચૂંટણીમાં 66.59% મતદાન, ઇટલીમાં 2022માં થયેલી ચૂંટણીમાં 63.79% મતદાન, આયર્લેન્ડમાં 2020માં થયેલી ચૂંટણીમાં 62.77% મતદાન થયું હતું. અમે તમને વધુ દેશોમાં મતદાનની સ્થિતિ વિશે જણાવીશું. સાથે જ ફરજિયાત મતદાનના મામલે કેન્દ્ર સરકારનો શું મત છે એની પણ અમારે તમને વાત કરવી છે. ભારતમાં બીજા તબક્કામાં આકરી ગરમીમાં લોકોએ મતદાર તરીકે પોતાની ફરજ નિભાવી. પશ્ચિમી દેશોએ ભારતના મતદારો પ્રત્યે ચિંતા વ્યક્ત કરી, સાથે ભારતને કહ્યું કે ગરમીમાં શા માટે ચૂંટણી યોજો છો? હકીકત એ છે કે ભારતના ચૂંટણી પંચને પણ મતદારોની પૂરતી ચિંતા છે. ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી દરમિયાન ગરમીની સ્થિતિને રિવ્યૂ કરવા માટે એક ટાસ્ક ફોર્સ રચ્યું છે. આ ટાસ્ક ફોર્સમાં ચૂંટણી પંચ સિવાય હવામાન વિભાગ, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને આરોગ્ય મંત્રાલયના અધિકારીઓને પણ સામેલ કરવામાં આવ્યા છે. આ ટાસ્ક ફોર્સ હીટવેવની અસરની સમીક્ષા કરશે. જો સ્થિતિ ખૂબ ગંભીર રહેશે તો એક્શન પણ લેવાશે. એટલે કે પશ્ચિમી દેશો માત્ર ચિંતા કરે છે, જ્યારે ભારતનું ચૂંટણી પંચ ખરેખર એક્શન લે છે. આપણે માનવું જોઈએ કે ઓછા વોટિંગનું કારણ માત્ર ગરમી ન હોઈ શકે. અમે ઓછા વોટિંગના કારણો અને ઉપાયો પણ તમને જણાવીશું. ભારતમાં ઓછા વોટિંગ માટે મોટા શહેરો પણ એક મોટું કારણ છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં 50 બેઠકો પર સૌથી ઓછું વોટિંગ થયું હતું. ચોક્કસ જ કાશ્મીરની કેટલીક બેઠકો એમાં સામેલ છે, એ વાત તો સમજી શકાય, પરંતુ આ 50 બેઠકોમાં મોટા શહેરોની 17 બેઠકો સામેલ છે. જેમ કે હૈદરાબાદમાં 44.84% વોટિંગ થયું હતું, પુણેમાં 49.89%, દક્ષિણ મુંબઈની બેઠક પર 51% અને દક્ષિણ બેંગ્લોરની બેઠક પર 53.70% વોટિંગ થયું હતું. એ જ રીતે મધ્ય ચેન્નઈમાં 53.91% વોટિંગ થયું હતું.
ચૂંટણી પંચ વારંવાર કહેતું રહે છે કે ગામડાઓની સરખામણીમાં શહેરોમાં વોટિંગ ઓછું થાય છે. આ મહિનાની શરૂઆતમાં ચૂંટણી પંચે જુદા જુદા શહેરના મ્યુનિસિપલ કમિશનરની સાથે મિટિંગ કરી હતી, જેમાં ચૂંટણી પંચે મ્યુનિસિપલ કમિશનરને વોટિંગ માટે લોકોમાં અવેરનેસ વધારવાની અપીલ કરી હતી. આ પ્રકારની આ પહેલી મિટિંગ હતી. મતદાનની ટકાવારી વધારવા માટે એક ઓપ્શન ફરજિયાત વોટિંગનો પણ છે. અત્યારે વિશ્વમાં 27 દેશોમાં ફરજિયાત વોટિંગ છે, જ્યારે 172 દેશોમાં વોટિંગ ફરજિયાત નથી. કેટલાક દેશોમાં તો ચૂંટણી થતી જ નથી. ભારતમાં ફરજિયાત વોટિંગની માંગણી વખતો વખત થતી રહી છે. જો કે મજેદાર વાત એ છે કે આ મામલે કોંગ્રેસ અને બીજેપી બંનેનો એક જ મત છે. બંને પાર્ટી એની વિરુદ્ધ છે. કોંગ્રેસના સ્ટેન્ડ વિશે દિગ્વિજયસિંહે કહ્યું હતું કે ફરજિયાત વોટિંગ એ પ્રેક્ટિકલ નથી. આ વિચાર સારો છે, પરંતુ એનો અમલ સરળ નથી. માત્ર લોકોમાં અવેરનેસ લાવવાથી જ વોટિંગની ટકાવારી વધી શકે છે. તમને યાદ હશે કે ગુજરાતમાં ભૂતકાળમાં પંચાયત અને પાલિકાઓની ચૂંટણીમાં ફરજિયાત વોટિંગના નિયમો ઘડવામાં આવ્યા હતા. મજેદાર વાત એ છે કે એ સમયે લાલુ પ્રસાદ યાદવે પણ ગુજરાત સરકારને સપોર્ટ આપ્યો હતો. આખરે ગુજરાત હાઈકોર્ટે એના અમલ પર પ્રતિબંધ મૂક્યો હતો. અત્યારની બીજેપી સરકાર પણ માને છે કે ફરજિયાત વોટિંગ પ્રેક્ટિકલ નથી. 2022માં રાજ્યકક્ષાના કાયદામંત્રી એસપી સિંહ બઘેલે કહ્યું હતું કે નાગરિકો પર ફરજિયાત વોટિંગનો નિયમ લાદવો પ્રેક્ટિકલ નથી, કેમ કે વોટિંગ એ અધિકાર છે, ફરજિયાત નથી. અમે તમને જણાવ્યું હતું કે દુનિયાના 27 દેશોમાં વોટિંગ ફરજિયાત છે, જેમાં ઓસ્ટ્રેલિયાનો પણ સમાવેશ થાય છે. આ દેશમાં ફેડરલ અને રાજ્યોની ચૂંટણીમાં વોટિંગ ફરજિયાત છે. જેન્યુઅન કારણ વિના કોઈ મત ન આપે તો તેને દંડ થઈ શકે છે, જેના કારણે જ આ દેશમાં વોટિંગની ટકાવારી વધારે છે. 2022માં ઓસ્ટ્રેલિયાની ફેડરલ ચૂંટણીમાં 89.74% વોટિંગ થયું હતું. આ દેશમાં 1925માં ફરજિયાત વોટિંગનો નિયમ લાદવામાં આવ્યો હતો. દુનિયાના દેશો વોટિંગની ટકાવારી વધારવા માટે સતત મથી રહ્યા છે. જો કે નાગરિકોને ચૂંટણી પ્રક્રિયા અને લોકશાહી પ્રત્યે વિશ્વાસ જગાવવો ખૂબ મુશ્કેલ હોય એમ લાગે છે. સ્વીડને વોટિંગની ટકાવારી વધારવા માટે નવો અખતરો અજમાવ્યો છે. અહીં ઓનલાઈન વોટિંગ સિસ્ટમ ટ્રાય કરવામાં આવી હતી, જેની પાછળનો ફંડા તો યંગસ્ટરમાં વોટિંગનું પ્રમાણ વધારવાનો હતો. ન્યૂઝીલેન્ડે પણ ઇનોવેટિવ રીતે આ આખી ટેકનિક અપનાવી હતી. અત્યારે ભારતમાં મતદાનના દિવસો પહેલાં મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. જો કે ન્યૂઝીલેન્ડમાં નાગરિકો મતદાન મથકો પર વોટિંગના દિવસે પણ વોટિંગ કરવા માટે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. એ પણ હકીકત છે કે ન્યૂઝીલેન્ડની વસ્તી માત્ર 51.2 લાખ છે, જ્યારે ભારતની વસ્તી 142 કરોડ છે. એટલે ભારતે તો સ્વદેશી ઉપાયો જ અજમાવવા પડે.
ચોક્કસ જ લોકશાહીના મહાઉત્સવમાં વધુને વધુ લોકો જોડાય એ માટે ભારતે વધુ પ્રયાસ કરવાની જરૂર છે. નાગરિકોએ પણ પોતાની ફરજ નિભાવવા માટે સભાન રહેવાની જરૂર છે. ચૂંટણી પંચે પોતાની રીતે પ્રયાસ કરી જ રહી છે. રહી વાત ગરમીની અસરની, તો એ પણ હકીકત છે કે હવે ભારત કોઈની પણ ગરમી સહન કરતું નથી. પશ્ચિમી દેશો તાપ બતાવે તો તેમની વાત પર આપણા વિદેશ મંત્રી જયશંકર આત્મવિશ્વાસથી ઠંડુ પાણી રેડી દે છે.